નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર કુડાસણમાં આવેલ કબીર શિલ્પ ખાતે દેવ દિવાળીના દિવસે યોગ ક્લાસમાં ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ નિઃશુલ્ક યોગા ક્લાસ છેલ્લા એક વર્ષથી ચાલી રહ્યા છે. સવારે છ થી સાત વાગ્યા દરમિયાન આ યોગા ક્લાસનું સંચાલન હેમલતાબેન પટેલ અને ચાર્મીબેન વૈષ્ણવ દ્વારા કરવામાં આવી રહ્યું છે. કડવા પાટીદાર સમાજ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ગાંધીનગર દ્વારા પંદર નવેમ્બર બે હજાર ચોવીસને દેવ દિવાળીના રોજ છપ્પન ભોગ અન્નકૂટ ઉમિયા માતાજીને ધરાવવામાં આવ્યો. મોટાભાગની વાનગીઓ મહિલા મંડળની બહેનોએ ઘરે બનાવી હતી. ટેમ્પલ સમિતિ તથા મહિલા મંડળના કન્વીનર સુધાબેન એ પટેલ અને તેમની મહિલા ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. તે જ દિવસે રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં પંદર વર્ષ ઉપરની કેટેગરીમાં પ્રથમ ક્રમે નીમાબેન જીતુભાઈ પટેલ, પંદર વર્ષ નીચેની કેટેગરીમાં પ્રથમ ક્રમે પટેલ જૈની રોહિતભાઈ તથા દ્વિતીય ક્રમે માર્ગી હિતેશકુમાર પટેલ વિજેતા બન્યા હતા. સમગ્ર સ્પર્ધાના આયોજનમાં શ્રીમતી સુધાબેન એ પટેલ, મહિલા સમિતિ કન્વીનર એ કર્યું હતું. તેમજ નિર્ણાયક તરીકે ડોક્ટર દશરથભાઈ પી પટેલ, આંતરિક ઓડિટર એ સેવાઓ આપી હતી. ગાંધીનગર જિલ્લાના દશેલા ગામે આશરે એકસો પચાસ વર્ષની જૂની પરંપરા મુજબ મહાકાળી માતાજીની માંડવડી કાઢવામાં આવે છે, જેમાં આંજણા ચૌધરી સમાજ ભાઈ બહેનો પોતાના પરંપરાગત પહેરવેશમાં માતાજીના ગરબા રમીને માતાજીની આરાધના કરે છે. દિવાળીના દિવસથી શરૂ કરીને સતત તેર દિવસ સુધી જેની માનતા હોય તેમના દ્વારા માતાજીની આરતી, પ્રસાદ તથા નાસ્તાનું વિતરણ કરી ધામધૂમથી માતાજીના ગરબા રમાડાય છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.